તો શું મિત્રો, તમે પણ તમારા Instagram આઈડીનો પાસવર્ડ ભૂલી ગયા છો અને હવે તમારે તમારી Instagram આઈડીનો પાસવર્ડ ચેક કરવો હોય તો એ કેવી રીતે કરવાનો એ ખાસ આજના વિડીયોમાં જાણશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોઈ લેજો, નાનકડો એવો વીડિયો છે. ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. તો એના માટે તમારે શું કરવાનું, સૌથી પહેલાં તો Instagram અકાઉન્ટ જે છે એનો પાસવર્ડ સેવ કરવા માટે સૌથી પહેલાં તો તમારે Instagram ઓપન કરી લોગો ઉપર ક્લિક કરવાનું છે અને સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં જઈ અને તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. અહીં તમારે એકાઉન્ટ સેન્ટર ઉપર ક્લિક કરવાનું છે. એકાઉન્ટ સેન્ટર ઉપર ક્લિક કરી અને અહીંયા એક ઓપ્શન છે પાસવર્ડ સિક્યોરિટી. પાસવર્ડ સિક્યોરિટી વાળામાં ક્લિક કરી અને અહીંયા એક ઓપ્શન છે સેવડ લોગિન, એની ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું સેવડ લોગિન ઉપર ક્લિક કરી અને આ ઓપ્શન આવશે એને ઓન કરી દેવાનું છે. આ ઓપ્શન તમે જેવું ઓન કરશો એટલે તમારે જે પાસવર્ડ છે એ સેવ થઈ જશે. અને હવે એ પાસવર્ડ ક્યાં સેવ થયો અને કેવી રીતે સેવ થશે એ જાણવું લઈએ. તો ચાલો આપણે સૌથી પહેલાં એ જાણીએ. તો એના માટે સૌથી પહેલાં તો તમારે છે ને Google application open કરવાનું છે, જીમેલ એપ્લિકેશન, કોઈ પણ એપ્લિકેશન ગૂગલની ઓપન કરી શકો છો. સેમ પ્રોસેસ છે. ત્યાં બધા લોગોનો આઇકોન છે એની ઉપર છે, એની ઉપર ક્લિક કરવાનું છે અને અહીં એક ઓપ્શન છે મેનેજ અકાઉન્ટ, મેનેજ અકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું છે. મેનેજ અકાઉન્ટ ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ રીતે ઓપ્શન આવી જશે. અહીં તમારે એક ઓપ્શન છે ડાટા એન્ડ પ્રાઇવસીવાળો, એની ઉપર ક્લિક કરવાનું છે. ડાટા એન્ડ પ્રાઇવસી ઉપર ક્લિક કરશો એટલે ઘણા બધા ઓપ્શન ફરીથી આવી જશે. તો તમારે ઉપરની સાઈડ સ્ક્રોલિંગ કરવાનું છે અને અહીંયા તમને એક ઓપ્શન મળી જશે પાસવર્ડ મેનેજર. તમને જ્યાં હાવ નીચે એકદમ મળી જશે. ક્યાં ગયો એક મળો, હું ગોતી લઉં જરીક. એમાં તમને એક ઓપ્શન મળી જશે પાસવર્ડ મેનેજર. તો તમને અહીં ન મળે તો તમારે સર્ચ કરી લેવાનું પાસવર્ડ પાસવર્ડ મેનેજર. તો આ કઈ આ રીતનો ઓપ્શન હશે એની ઉપર ક્લિક કરવાનું. પાસવર્ડ મેનેજર ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આવું ઓપ્શન આવશે. હવે અહીં તમારા ફોનમાં જેટલા પણ પાસવર્ડ તમે સેવ કરેલા હશે એ બધા અહીં આવી જશે. દાખલા તરીકે Instagram છે એની ઉપર ક્લિક કરશે એટલે આપણો સ્ક્રીનનો લોક છે એ તો આપણે દઈ દેવાનો છે, જેને આપણે ફોન ઓન કરતી વખતે લોક વાળીએ છીએ. તો જોઈ શકો છો આપણે Instagram આઈડી અને આનો પાસવર્ડ બંને અહીંયા લખેલા છે. અહીંયા આંખના નિશાન ઉપર ક્લિક કરી અને આપણા પાસવર્ડ જોઈ શકીએ છીએ અને આ જે કોપીનું બટન છે એની ઉપર ક્લિક કરી અને અહીંથી કોપી પણ કરી શકીએ છીએ. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે મોબાઈલ ફોનને લગતા વીડિયો અહીં આવતા છે. તો thank you for watching, bye bye.